જય હિન્દ ખેડૂત મિત્રો. માત્ર 80 કલાક ફરેલ Eicher 368 ટ્રેક્ટર મહેન્દ્રસિંહને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Side gear, power steering, oil brake, multi PTO, showroom service બાકી. આખું tractor showroom condition, company tyre 100%, માત્ર 80 કલાક ફરેલ. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. મોડલ 2025, કિંમત 5,50,000, કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો ગીર સોમનાથ, તાલુકો કોડીનાર અને ડોળાસા ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક મહેન્દ્રસિંહનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે મહેન્દ્રસિંહનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.